આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં પ્રતિહારો અને રાષ્ટ્રકૂટોના શાસનકાળ વિશેની જાણકારી મેળવી. ગુજરાતમાં મૈત્રિક વંશનું પતન થયું તે પહેલાંથી ઉત્તરમાંથી પ્રતિહાર, ગુજ્જર પ્રતિહાર અને દક્ષિણમાંથી રાષ્ટ્રકૂટોએ પોતપોતાની સત્તા સ્થાપવાના પ્રયત્નો આરંભી દીધા હતા. રાષ્ટ્રકૂટ રાજા દંતીદુર્ગ એ ઈસવીસન સાતસો પચાસ સુધીમાં મહી અને રેવા વચ્ચેના દક્ષિણ ગુજરાતનો પ્રદેશ જીતી લીધો હતો, જ્યારે સાતસો સત્તાવનમાં ઉત્તર લાટ પર રાજ્ય કરતા ચહમાન કુળ પર ગુજ્જર પ્રતિહાર રાજા નાગભટ્ટ પહેલાએ પોતાનું અધિપત્ય જમાવ્યું હતું. પ્રતિહાર રાષ્ટ્રકૂટ સ્પર્ધામાં મૈત્રિક વંશનું પતન થતાં ભારે વેગ મળ્યો હતો. ગુજ્જર પ્રતિહાર રાજાઓમાં નાગભટ્ટ પહેલા પછી થઈ ગયેલા રાજાઓમાં વત્સરાજ અને નાગભટ્ટ બીજો ભારે પરાક્રમી રાજા હતા. અનર્ત, સૌરાષ્ટ્ર અને માળવામાં ગુજ્જર સામ્રાજ્ય વિકસાવ્યું. ગુજ્જર પ્રતિહારોના નામ પરથી અનર્ત, સૌરાષ્ટ્ર વગેરેને ગુજરાત નામ મળ્યું. તે પહેલાં ગુજરાત નામ પ્રચલિત ન હતું. સાહિત્યમાં નાગભટ્ટ બીજો નાગાવલોક નામે પ્રસિદ્ધ છે. નાગભટ્ટ બીજાના અવસાન પછી રાજાઓમાં થઈ ગયેલા મિહિરભોજ પ્રતિહાર વંશનો સૌથી વધુ પ્રતિભાશાળી રાજા હતો. તેણે સિંધના આરબો, દક્ષિણ ભારતના રાષ્ટ્રકૂટો, બંગાળના રાજા દેવપાલ સામે વિદ્રોહ કરીને ગુજ્જર પ્રતિહાર રાજ્યને અનર્ત અને સૌરાષ્ટ્રની સત્તાને ટકાવી રાખી હતી. જૈન સાહિત્યમાં આ રાજા ભુવડ કે ભૂપડ નામે પ્રસિદ્ધ છે. ગુજ્જર પ્રતિહારોની સત્તા છેલ્લા રાજા મહિપાલ પછીના સમયમાં નબળી પડી અને નવસો બેતાલીસમાં ગુજરાતમાં સ્વતંત્ર સોલંકી વંશની સ્થાપના થઈ હતી.
રાષ્ટ્રકૂટ સત્તા વિશેની જાણકારી મેળવીએ તો દંતીદુર્ગે સ્થાપેલી રાષ્ટ્રકૂટ સત્તા દક્ષિણ ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં આશરે સવાસો વર્ષ પર્યંત ટકી રહી હતી. આ વંશમાં થઈ ગયેલા રાજાઓમાં ધ્રુવરાજ, ગોવિંદ ત્રીજો, કર્ક સુવર્ણવર્ષ તથા ધ્રુવ ધારાવર્ષ પ્રખ્યાત રાજાઓ થઈ ગયા. ધ્રુવરાજે પ્રતિહાર રાજા વત્સરાજને પરાજય આપ્યો હતો. ગોવિંદ ત્રીજાએ ગુજ્જર પ્રતિહાર અને માલવ પ્રતિહાર રાજાઓનો પરાભવ કર્યો હતો અને સમગ્ર લાટ પ્રદેશ જીતી લઈ સામ્રાજ્ય સ્થાપ્યું હતું. કર્ક સુવર્ણવર્ષ ધર્મપ્રિય અને દાનવીર રાજા હતો. તેના દાનપત્રોમાં લાટમંડલનું પાટનગર ખેટક ખેડા હોવાનું જણાય છે. ધ્રુવ ધારાવર્ષ પણ દાનવીર અને ધર્મપ્રિય રાજા હતો. તેના પૌત્ર ધ્રુવ ધારાવર્ષ બીજાએ પ્રતિહાર રાજા મયુરભોજના સૈન્યને પાછું હટાવ્યું હતું. ગુજરાતની રાષ્ટ્રકૂટ શાખાના છેલ્લો રાજા અકાલવર્ષ કૃષ્ણ હતો, ઈસવીસન આઠસો અઠ્યાસીમાં. નોંધપાત્ર બાબતો અંગેની વિગત જોઈએ તો ઉત્તર ગુજરાતના ઘણા ભાગો પર સાતસો પચાસથી નવસો પચાસ સુધીના લગભગ બસો વર્ષ પર્યંત શાસન કરનાર ગુજ્જર પ્રતિહારો કોણ હતા તે વિશે વિદ્વાનો એકમત નથી. કેટલાકના મત પ્રમાણે તેઓ ભારતના જ હતા તો કેટલાકના મત પ્રમાણે તેઓ ભારત બહારથી આવ્યા હતા. ઈસવીસનની સાતમી સદીમાં ભીલમાલ ગુજ્જરોની રાજધાની હતી. ભીલમાલ આબુની વાયવ્યમાં અને રાજસ્થાનની દક્ષિણે હતું. હાલ તે સ્થળે ભીલમાલ નામનું ગામ છે. ગુજ્જરોનું આગમન પછી ગુજરાતમાં નામ પ્રચલિત બન્યું હતું. ગુજ્જર પ્રતિહારોના શાસનકાળ દરમિયાન ગુજરાતમાં ગુપ્ત, વલભી અને શક સંવતને બદલે વિક્રમ સંવત પ્રચલિત બન્યો હતો. રાષ્ટ્રકૂટોના સમયમાં રાષ્ટ્ર લાટ પ્રદેશના લોકો સુંદર રીતે પ્રાકૃત ભાષા બોલી શકતા હતા. રાષ્ટ્રકૂટોના સમય દરમિયાન લાટના લોકોની હાસ્યપ્રધાન શૈલી સાહિત્ય કે લાટીય હતી.
અલંકારોમાં લાટાનુપ્રાસ અલંકારનો સમાવેશ થાય છે. રાષ્ટ્રકૂટોના સમયમાં સ્તંભો ખંભાત બંદર ભારે વિકાસ પામ્યું હતું. સંગીતમાં ખંભાતીય અને બિલાવલ રાગ, ખંભાત અને વેરાવળ સ્વરૂપ અતિ રૂઢ થયા છે. ગુર્જર પ્રતિહારો અને રાષ્ટ્રકૂટો શાસન દરમિયાન ગુજરાતની આર્થિક અને સાંસ્કૃતિક પ્રગતિમાં વેગ મળ્યો હતો. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.